અગેંતાજો પણ સરસ મજાનું ગીત શેઠ પર ડાયને સમાજને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યુંતું એવા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર આપણા આપણને સૌને સમોધિત કરે આવા કાકરીના ધારે સુધી અમરજી ઠાકોર શિકુના બાજી ધારા સુધીને સદરામ બાપુના ફાર્મ શિક્ષક મંડળનું સમૂહલક્ષના માટે સમાજ માટે ખૂબ કામ કર્યું છે એવા ચતનજી ઠાકોર પાઈશ્રી નંદાજી ઠાકોર સ્ટેજ ઉપર બિરાજમાન આપણે સૌને આશીર્વાદ આપવાના છે તમામ સંતગણ આ સમિતિના આયોજનમાં તેનો મુખ્ય ભાવનગર સમિતિના પ્રમુખ છે એવા ઠાકોર એમણે સમાજ માટે ઠેક લીધી છે કે જ્યાંથી કર્યા વસ્તુનું નિર્માણ નહીં થાય ત્યાં ઊંધી હું અન્ન નહીં ખાઉં કોઈ પણ વસ્તુ કામ કરવું હોય ત્યારે તેનો ટેક લેવી

મહેમાનો ને જેટલા અભિનંદન આપીએ એના ઓછા આપણા બાબાભાઈ પણ એક વસ્તુ આપડે એને વારંવાર કહીએ તો

કઈ રીતે સમાજને સરકાર દ્વારા જે નીતિ કે કઈ રીતે ફાયદો કરાવી શકે કે એના પોતાનો એક રાષ્ટ્રીય આગેવાન તરીકે કે પોતે જે સમાજમાંથી આવે છે જે વિસ્તારમાંથી આવે છે પણ એનું પોતાનો એક રાષ્ટ્રીય આગેવાન તરીકે એ વિસ્તારના લોકો માટે તો યોગદાન છે એ પણ એકમાં એક રોલ હોવો જોઈએ બેન તરીકે એવું કે તેમનો પણ રોલ હોવો જોઈએ કે ભાઈ અમે તંદુરસ્ત સ્કેડિને નિર્માણ માટે જે કઈ ખોટા ખર્ચા છે આમાં શું છે ઘણી બધી આ WhatsApp ઉપર દિવાળી ઉપર નેના ઉપર મને ઘણો WhatsApp પર એમાં વાંચવા મળે કે ભાઈ દિવાળી હમણા મંદી નીકળી આ વખતે મંદી છે એટલે ખરીદી માટે બહેનો ને બાળકો ને ના લઈ જવા એકલા જવું એટલે આપણા બારે પીએ બહેનો ને વિનંતી છે કે આ પતિની કે પરિવારની કે આપણા સૌની આવકની મર્યાદાની અંદર ખરીદી કરવી અને ખરાબ સમય કે ઋતુ હોય પણ શિક્ષકવાનું રોકાણ કરાવું ભારતમાં નારી શક્તિ કે જબરજસ્ત પરિણામ લાવી અને બેન દીકરીઓને ભણાવવા માટે મદદ કરી શકે છે ત્યારે દરેકે પોતાનો રોલ અદા કરવાનો એમાં કલાકારો કલાકારોનો પણ રોલ એટલો વિશેષ વિક્રમભાઈ કે આજે તમે આવ્યા એટલે તમે જોવો કે એકદમ વાતાવરણમાં લોકોના મોઢા ઉપર તમામ ઉપર આનંદ ને ઉમંગ ઉત્સાહ આવી ગયો અને એમાં પણ જ્યારે સમાજની વાત લઈને નીકળો છો બેન દીકરીઓની વાત લઈને નીકળો છો અને એમાં

આમાં સપનાના પહાડ ના ખડકાય સપનું થોડા ઘણું નું હકીકતમાં પરિવર્તિત થવાનું હોય ને તો પછી એવા સપના જाहिरમાં મૂકવા આમ તો આપણે અને મગજની અંદર હસની સપના જોઈએ અને માનવ જાતના મગજમાં એના મેડિકલ રીતે એટલા અસંખ્ય વિચારો આવે છે રોજ રોજ 24 એ 24 કલાકની અંદર અસંખ્ય વિચારો આવે એમાં કોઈ નેગેટિવ આવે કોઈ પોઝિટિવ આવે કોઈ ગપ્પાના આવે કોઈને પાડ દેવાના આવે કોઈને ઊભા કરવાના આવે પણ એ વિચારો આપણે બધા આમ જાહેર પ્રજામાં શેર નથી કરી શકતા કે પ્રજામાં એવું કંઈ શેર કરવાનું જાહેર શેર ઉપર હોય તો એ સપના આપણે પુરવાર કરવાની તાકાત હોય એટલું જ આપણે કરી શકતા હોઈએ છીએ આ ગણતી એમણે ટૂંકા સમયની અંદર આ કાર્ય કરી બતાવ્યું છે મારે કોઈ વ્યક્તિ ઉપર કે કોઈ એના ઉપર કે હું નથી મુકાય ક્યાંથી મણુથ હોય પણ આપણે યુનિવર્સિટીના સપના જોઈએ કે ભાઈ હું પણ યુનિવર્સિટી બનાવું હું કેમની જાહેરાત કર્યો હું કેમની કા જાહેરાત કરું કે ભાઈ પાટણની અંદર હું યુનિવર્સિટી બડાઈશ પણ પાટણની જમીનનો ભાવ શું છે ઈ યુનિવર્સિટીની જમીનની મર્યાદા કેટલી હોય એનું સ્થાપન બનાવવા માટે કેટલા પૈસા જોઈએ અને એના માટે કેટલી મહેનત જોઈએ આ તો ખાલી જે વાત ખાલી જો મનમાં અને સારી ઉભડવા માટે હું આઈતાર પોલીસ નથી નું તો પછી

પૈસાંતનદીન બળદેજી ને એમણે મબાપાઈ મને બાબાપાઈ 11 લાખ રૂપિયા મામેરાના આલ્યા કે તો હવે પતી પતિની સમાજ આશીર્વાદ આપ્યા લોબય આશીર્વાદ આપ્યા અને આખો તારો આપણે પૈસા ઉપર લગાવ રાખો અને આપણે સમાજને કંઈ યોગદાન ના આપું કે તો આ મારા 11 લાખ રૂપિયા હું કન્યા હોસ્ટેલની અંદર એ કલ્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું અને મારી એથા સંકતી મારી પાસે કઈ બાબાપાઈ જેવી ની એવડી મોટી બોલી નથી પણ મને જે કોઈ કા

અમે કાકરેજની અંદર હોસ્ટેલ બનાવી અમે બાબરની અંદર હોસ્ટેલ બનાવી અમે દિયોદરની અંદર હોસ્ટેલ બનાવી અને ત્રણ ચાર હોસ્ટેલો તો અત્યારે દીકરીઓને ભણાવવા માટેની ચાલુ થઈ ગઈ તારા સભ્ય થયા પછી પણ બાબર મુકામે ગ્રાન્ટેડ કન્યા હોસ્ટેલ ને હાઈસ્કૂલ નવ થી બાર ની હાઈસ્કૂલ અને હોસ્ટેલ એ અલગ થી બનાવી દીકરાઓને ભણવા માટેનું પણ અલગ થી બનાવ્યું એ હાઈસ્કૂલ ને હોસ્ટેલ બે ગ્રાન્ટેબલ એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે મારે સમાજ માટે કરવું છે કરવું છે આપણે જ્યારે ટિકિટ લેવા તમામ પક્ષોમાં જઈએ ત્યારે ચેતન એવો દાવો કરીએ મનુષ્યભાઈ કે મારો સમાજ આટલો છે ને મને ટિકિટ મળવી જ હોય ભાઈ તમારો સમાજ એટલો છે તમને ટિકિટ મળી પણ તમે પાંચ વર્ષ ધારા સભ્ય રહ્યા સંસદ સભ્ય રહ્યા જિલ્લા રહ્યા તાલુકા રહ્યા તો સમાજના નામે ચૂંટાયા તમે પાંચ વર્ષમાં સમાજ માટે શું કર્યું કે હવે હિસાબ માંગવા માટેનો સમય આવી ગયો છે

એટલે પહેલા પહેલો સૌથી મોટો નું ફાયદો થશે તો અર્ધ શિક્ષણમાં માં જો અધેથી ઉઠાડી દેતા હતા અને અથવા તો મા બાપ ને પોતાને ક્યાંક ને ક્યાંક દીકરીની સલામતી માટે એક ચિંતા હતી કે આ ચિંતા હવે સૌથી વધારે થશે તો આ કન્યા હોસ્ટેલ ના થવા માટે હતી અને બીજું કે જે દીકરી કોલેજ સુધી ભણે તો એની એક બાર લગ્ન પણ આપણે અટકાવી શકશું કે કે ઓટોમેટિક એની ઉંમર કે 18 કે 19 કે 20 વર્ષ થઈ જાય એટલે ગ્રેજ્યુએશન સુધી આપણે એને ભણાઈએ તો એની દીકરીની ઉંમર પણ પૂરે પૂરી થઈ જાય આ રીતે પણ આપણને ફાયદો થવાનો છે ને બીજો આપણા મહેશભાઈ નમી કહેતા હતા કે હવે આપણે કન્યા હોસ્ટેલો બનાસકાંઠામાંય બનાવી આપણે પાટણમાંય ચાલુ કર્યું પણ મનોજભાઈ સમાજ વ્યવસ્થા જાળવવા માટે કરી અને હવે તમારે ઓલા બધા નાડકવાયા હોય છે ને હોન્ડા લઈ આવો મોબાઈલ લઈ આવો એ કેવા કપડા લઈ આવો તમે પાછા ગાંધીનગર એડમિશન લઈ આવો અને બીજે લઈ આવો અને વળે પાછો આ ને આઠ બે બધાય પાછા આવે ને એ અમારા માટે પણ હોસ્ટેલ દીકરાઓ માટે પણ હવે બનાવવાની જરૂર છે ભાઈ વિક્રમભાઈ તમે હવે આ ભણ્યા ને અને તું દીકરીઓ ભણભણ કરી એક તરફી તો સમાજમાં જે સમાજના રીત રિવાજોમાં કે એની અંદર પણ એક મોટી અસમાનતા આવશે ને એમાં ક્યાંક ને ક્યાંક કે એનું જે બેલેન્સ થવું જોઈએ એ બેલેન્સ નહીં થાય

બે રત્નો પડ્યા હરખા રાખવા માટે કરીને કે દીકરાને પણ એટલો ને એકલો ભણાવજો એમ મેં કીધું એમ કે સમાજના રીત રિવાજોમાં કે ખૂબ મોટી એક વચ્ચે ગેપ આવી જશે અને પછી બીજા સમાજોની અંદર કે એની અંદર લગ્ન થવાનું ચાલુ થાય મત મિત્રો થાય પછી સમાજ વ્યવસ્થા તૂટે એ સ્થિતિનો નિર્માણ ન થાય એના માટે કરીને દીકરાઓની હોસ્ટેલ બનાવવાની પણ તાકી જરૂરિયાત છે અહીંયા બાબાભાઈએ ખૂબ મોટું દાન આપ્યું છે બીજા આપણા આગેવાનો એ પણ ખૂબ મોટી જાહેરાતો કરી છે અને આજે એક સારું એક કાર્ય થયું છે આમ તો મે નવગઢથી તમને કહેતી ને કાયમ કે ભાઈ સોનાનો સૂરજ ઉગાડો સોનાનો સુતાવાનો એક પેટન હતું પણ આ બધાને કહી દે કે સોનાનો સુરજ ઉગાડવાનો હોય ને તો સૂરજ ઉગે પહેલા ઉઠી જાવ તો પણ ઘણું છે સુરજ સુરજ તો ઉગાડવો હોય

બીજા અનેક પ્રકારના દાન હોય પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન હોય તો એ વિદ્યા છે સરસ્વતી માતાનું ધામ ઘણા મંદિરો બનાવ્યા હવે થોડા અંશ ગામમાંથી પણ બહાર નીકળો નહીતર પણ આ રબારીઓને ઠાકોરોને ભરવાડોને આપણા બધાને ચોઈ ગયા છે નું ખાતું બાબા ભાઈ એટલે એટલા મંદિર બનાવે એટલા મંદિર બનાવે એટલે એવો સંકલ્પ લઈ લીધો છે કે નાચ ઉડકે કોઈ પ્રતિષ્ઠામાં હાજરી આડવી પડે તો અહીંયા 1100 રૂપિયાથી વધારે નહીં આપવાનું અને શિક્ષણનું કામ થાય તો 11000 ની શરૂઆત કરવાની અને વર્તમાન જેની કેપેસિટી હોય એટલી અને આ પ્રમાણે તમે રાજ્ય આગેવાનો એને નઈ કરો અન શ્રદ્ધાને હું એ કોઈ ધર્મને વિરોધી નથી કોઈ માતાઓની વિરોધી નથી કોઈ દેવી દેવતાઓની વિરોધી નથી પણ એકું ચોક્કસથી કહીશ